ટીવી નાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવા વર્ષ પહેલા ગુજરાતને મળી ગયું છે નવું મંત્રીમંડળ. આપને કહી દઈએ કે ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા પ્રધાનોએ આજે શપથ ગ્રહણ કર્યા છે. ગૃહરાજ્ય પ્રધાન હર્ષ સંઘવી બન્યા છે રાજ્યના નવા અને સૌથી યુવા ડેપ્યુટી સીએમ. આપને કહી દઈએ કે ભૂપેન્દ્ર પટેલનું આ મંત્રીમંડળની સૌથી મહત્વપૂર્ણ વાત કરીશું. સૌથી મોટું આ મંત્રીમંડળ છે. નવી કેબિનેટની આ સૌથી મોટી વાત, ભૂપેન્દ્ર પટેલ સરકારનું અત્યાર સુધીનું સૌથી મોટું મંત્રીમંડળ. સીએમ સહિત છવ્વીસ પ્રધાનોને આ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં જ્ઞાતિ અને જાતિના સમીકરણ પણ જોઈ શકાય છે. હર્ષ સંઘવી બન્યા છે સૌથી યુવા ડેપ્યુટી સીએમ. નાયબ મુખ્ય પ્રધાન બનનાર હર્ષ સંઘવી સૌથી યુવા ચહેરો છે. આ ઉપરાંત કેબિનેટ કક્ષાના પાંચ પ્રધાનનો પણ સમાવેશ આજે કરવામાં આવ્યો છે. નવી સરકારમાં, નવા મંત્રીમંડળમાં કેબિનેટ કક્ષાના પણ પાંચ પ્રધાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આપણે કહી દઈએ કે આખું જ આ રિશફલિંગ થયું હતું. ત્રણ પ્રધાનો એવા છે કે જેમને સ્વતંત્ર પ્રભાર સોંપવામાં આવ્યો છે. આ ઉપરાંત આ નવી કેબિનેટની નવી મોટી વાતો ચોક્કસ સામે આવી રહી છે, તેની વાત કરીશું તો રાજ્યકક્ષાના સત્તર પ્રધાનોનો સમાવેશ આજે કરવામાં આવ્યો છે. સૌથી મોટું મંત્રીમંડળ છે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનું. આ સાથે જ ત્રણ મહિલાઓનો સમાવેશ પણ આજે કરવામાં આવ્યો છે પ્રધાનમંડળમાં. ત્રણ ચહેરા, એકને રિપીટ કરાયા, બાકીના બે નવા ચહેરા છે. તો આ રીતે આજે નવી કેબિનેટની રચના થઈ ગઈ છે. નવા વર્ષ પહેલા ગુજરાતને મળ્યું છે નવું જ મંત્રીમંડળ. આપને કહી દઈએ કે ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા પ્રધાનોએ આજે શપથ ગ્રહણ કર્યા છે. હર્ષ સંઘવી બન્યા છે રાજ્યના નવા અને સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી. મંત્રીમંડળમાં સાત પાટીદાર સહિત આઠ ઓબીસી ધારાસભ્યોનો સમાવેશ કરાયો છે. ત્રણ એસસી અને ચાર એસટી ધારાસભ્યોએ પણ આજે શપથ ગ્રહણ કર્યા છે. મોરબીના કાંતિ અમૃતિયાને મળી મંત્રીમંડળમાં એન્ટ્રી. પૂર્વ પ્રધાન નરેશ પટેલને પણ ફરીવાર પ્રધાન પદ સોંપવામાં આવ્યું છે. અર્જુન મોઢવાડિયાને પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ કરી લેવાયા છે. રીવાબા જાડેજા પણ નવો ચહેરો, નવા મંત્રીમંડળમાં તેમનો પણ સમાવેશ કરાયો છે. કૌશિક વેકરિયાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ ચૂક્યો છે. દાહોદની વાત કરીએ, જ્યાં રમેશ કટારાની પણ થઈ છે મંત્રીમંડળમાં એન્ટ્રી. અમદાવાદના અસારવાના દર્શના વાઘેલાની પણ થઈ છે મંત્રીમંડળ માટે પસંદગી. કોડીનારના પ્રદ્યુમન વાજાને પણ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં તક આપવામાં આવી છે. અંજારના ત્રિકમ છાંગાની પણ મંત્રીમંડળમાં એન્ટ્રી થઈ છે. આ ઉપરાંત જીતુ વાઘાણીની પણ મંત્રીમંડળમાં આજે રી એન્ટ્રી કરાવાઈ છે. મનીષા વકીલની પણ મંત્રીમંડળમાં થઈ છે એન્ટ્રી.
પીસી બરંડાની પણ મંત્રીમંડળમાં એન્ટ્રી આજે થઈ ગઈ છે. સ્વરૂપજી ઠાકોરનો પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ કરી લેવાયો છે. આ ઉપરાંત ડીસાના પ્રવીણ માળીની પણ મંત્રીમંડળમાં એન્ટ્રી કરાવાઈ છે. જયરામ ગામિતની પણ નવા મંત્રીમંડળમાં એન્ટ્રી થઈ ગઈ છે. ઈશ્વરસિંહ પટેલને પણ આજે તક આપવામાં આવી છે, તેમની એન્ટ્રી પણ થઈ ગઈ છે. સંજય મહિડાને પણ મળી છે નવા મંત્રીમંડળમાં એન્ટ્રી. જોઈ શકો છો આ દ્રશ્યો જ્યારે શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. હર્ષ સંઘવી, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, નરેશ પટેલ, પ્રદ્યુમન વાજા, રમણ સોલંકી આ તમામ ધારાસભ્યોએ આજે લીધા છે પ્રધાનપદના શપથ. રમણ સોલંકીને પણ મળી છે નવા મંત્રીમંડળમાં તક. તો નવો વર્ષ બેસે તે પહેલા જ નવું મંત્રીમંડળ રચાઈ ચૂક્યું છે. હર્ષ સંઘવી બન્યા છે સૌથી યુવા ડેપ્યુટી સીએમ. જીતુ વાઘાણીની ફરીવાર રીએન્ટ્રી થઈ છે, જ્યારે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા જે ઘણા લાંબા સમયથી ચર્ચામાં હતા, તેમને પણ છેવટે આજે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પ્રધાન પદ મળી ગયું છે. તો આજના પ્રધાનમંડળમાં જ્ઞાતિ જાતિ સમીકરણો પણ ચોક્કસ ઉડીને આંખે વળગે તે રીતે સાચવવાનો પ્રયત્ન કર્યો છે. સાત ઓબીસી ચહેરાનો સમાવેશ આજના પ્રધાનમંડળમાં કરવામાં આવ્યો છે. જે પ્રધાનમંડળ છે તેમાં સાત ઓબીસી ચહેરાનો સમાવેશ આજે કરવામાં આવ્યો છે, એટલે કે ઓબીસી વોટ બેંકને સાચવી લેવાનો પ્રયત્ન ચોક્કસ હોઈ શકે છે. આ ઉપરાંત અન્ય જ્ઞાતિ જાતિની વાત કરીએ તો આઠ પાટીદાર નેતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ એક ખૂબ સૂચક, કેમ કે આઠ પાટીદાર નેતા મંત્રીમંડળમાં હોવા એ ખરેખર એક સૂચક હોઈ શકે છે. સીએમ પોતે પાટીદાર છે. અનુસૂચિત જાતિની વાત કરીએ, જેના ત્રણ ધારાસભ્યોને પ્રધાન પદ આજે સોંપવામાં આવ્યું છે. આ ઉપરાંત અનુસૂચિત ચાર આદિવાસીની વાત આદિવાસી નેતાની વાત કરીએ તો ચાર આદિવાસી નેતાઓને પણ આજના પ્રધાનમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. ટૂંકમાં ઓબીસી હોય, એસસી એસટી હોય કે પાટીદાર નેતા હોય, આ તમામ લોકોનો સમાવેશ આજે કરવામાં આવ્યો છે. એક જૈન અને એક બ્રાહ્મણનો સમાવેશ પણ આજના આ ચહેરાઓમાં જોઈ શકાય તેમ છે. બે ક્ષત્રિય નેતાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલે જ્ઞાતિ જાતિનું જે સમીકરણ હંમેશા કરાતું હોય છે તેનો આજે પડઘો ચોક્કસ સંભળાવાયો છે. હવે ઝોન વાઇઝ આપણે બતાવીશું કે કયા ઝોનમાંથી કેટલા પ્રધાનો બન્યા છે. સૌરાષ્ટ્ર કચ્છનો આજની જે કેબિનેટ છે તેમાં દબદબો ચોક્કસ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ધારાસભ્યોને આજના પ્રધાનમંડળમાં સમાવિષ્ટ કરાયા છે. સૌરાષ્ટ્ર કચ્છના નવ ધારાસભ્યોને પ્રધાન બનાવવામાં આવ્યા છે, એટલે એનો આ વિસ્તારનો દબદબો જે છે તે આ ચોક્કસ ઉડીને આંખે વળગે તે પ્રકારનો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ત્યાંથી છ ધારાસભ્યોને પ્રધાન પદ સોંપવામાં આવ્યું છે, એટલે કે સૌરાષ્ટ્ર કચ્છ પછી દક્ષિણ ગુજરાત, એટલે કે દક્ષિણ ગુજરાતનો જે ઝોન છે ત્યાંથી પણ છ ધારાસભ્યો એવા છે કે જેમને આજે પ્રધાન પદ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તેમાંથી પણ છ પ્રધાનો સામેલ કરાયા છે ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા પ્રધાનમંડળમાં. તો મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, આ દબદબો ચોક્કસ ઝોન વાઇઝ તમે જોઈ શકો છો. મધ્ય ગુજરાતના પણ છ ધારાસભ્યોનો સમાવેશ પ્રધાનમંડળમાં કરાયો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ જ્યાંના ચાર પ્રધાનોનો સમાવેશ કરાયો છે મંત્રીમંડળમાં. ચાર ધારાસભ્ય એવા ઉત્તર ગુજરાતના છે કે જેમને પ્રધાન પદ આજે સોંપવામાં આવ્યું છે. ટૂંકમાં ઝોન વાઇઝ પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છનો કેબિનેટમાં દબદબો ચોક્કસ આજે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાંથી પણ લગભગ છ છ ધારાસભ્યોને પ્રધાન પદ સોંપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં જે દબદબો છે ચોક્કસ ચર્ચાનો વિષય રહેવાનો છે. વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા મોહિત. મોહિત, જે રીતે સૌરાષ્ટ્ર અને કચ્છ રીજનનો દબદબો આજની કેબિનેટમાં જોવા મળી રહ્યો છે, રાજકીય પડઘાની વાત કરીએ તો કેવી રીતે પડી શકે છે લાંબા ગાળે?
ચિરાગ, સ્પષ્ટપણે આજે જે કેબિનેટનું વિસ્તરણ થયું છે અને નવા મંત્રીઓએ જે શપથ લીધા છે તેમાં સૌરાષ્ટ્ર કચ્છનો દબદબો છે તે જોવા મળ્યો છે.
જી
ગત કેબિનેટની વાત કરવામાં આવે તો ગત કેબિનેટમાં જે સૌરાષ્ટ્ર કચ્છમાંથી પાંચ ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા હતા, તેના બદલે જે આ કેબિનેટ છે તેમાં જે નવ જેટલા ધારાસભ્યો છે તેમને મંત્રીપદ છે તે આપવામાં આવ્યું છે અને તેમને મંત્રી તરીકેના શપથ છે તે લીધા છે. બીજી સૌથી મહત્વની વાત કે જે નવ જેટલા સૌરાષ્ટ્ર કચ્છના મંત્રીઓએ શપથ લીધા છે તેમાં જે અનુભવી નેતા અને યુવા નેતા છે તે બંનેનું સમન્વય છે તે જોવા મળ્યું છે અને જાતિગત સમીકરણો છે તેને પણ સંપૂર્ણ રીતે ધ્યાન રાખવામાં આવ્યું તેવું લાગી રહ્યું છે. કારણ કે એક તરફ જે પરસોત્તમ સોલંકી, આ ઉપરાંત જે જીતુ વાઘાણી જેવા જે સિનિયર આગેવાનો છે તેમને જે મંત્રીપદના શપથ છે તે લીધા છે. આ ઉપરાંત જે કૌશિક વેકરિયા અને રીવાબા જાડેજા જેવા યુવા ચહેરાઓ છે તેમને પણ આ મંત્રીપદ છે તેમાં સ્થાન છે તે આપવામાં આવ્યું છે. આ ઉપરાંત જે કુંવરજી બાવળિયા છે તેને યથાવત રાખવામાં આવ્યા છે. એટલે કોળી સમાજનું એક પ્રભુત્વ જે સૌરાષ્ટ્રમાં જે પાટીદાર સમાજ પછી સૌથી મોટી કોમ્યુનિટી તરીકે છે અને એક મહત્વનું પરિબળ છે તેને પણ સાચવવાનો એક પ્રયાસ કર્યો હોય તેવું અત્યારે સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જે આજનું જે મંત્રીમંડળનું વિસ્તરણ છે તેમાં સૌથી મહત્વની બાબત એ છે કે રાજકોટ શહેરને એક પણ પ્રતિનિધિત્વ છે તે આપવામાં આવ્યું નથી, કારણ કે જે ચાર જેટલા ધારાસભ્યો છે તેમાંથી કોઈ પણ ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવ્યા નથી અને જે વર્ષો પછી આ પ્રથમ વખત બન્યું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે.
જી
ઓવરઓલ સ્થિતિ જોવા જઈએ તો જાતિગત સમીકરણની સાથે સાથે જે અનુભવી ચહેરાઓ અને યુવા ચહેરાઓને સાથે રાખીને નવ જે મંત્રીઓની ટીમ છે તે સૌરાષ્ટ્ર કચ્છનું પ્રતિનિધિત્વ કરશે અને જે ગત કેબિનેટ કરતા દબદબો વધારે જોવા મળી રહ્યો છે.
મોહિત, સરપ્રાઇઝ ફેક્ટરની વાત કરીએ અથવા તો કોઈ અપસેટની વાત કરીએ તો રાજકોટ સૌરાષ્ટ્ર કચ્છના જે રિજનમાં છે એમાં રાજકીય ગણગણાટ કયા પ્રકારનો થઈ રહ્યો છે હાલમાં?
ચિરાગ. ચિરાગ, સ્પષ્ટપણે કારણ કે રાજકોટ શહેર છે એ જંકશનનો પાયો છે તે નાખ્યો તો ભાજપનો મહત્વનું પરિબળ છે અને પોલિટિકલ ક્ષેત્રે પણ એપી સેન્ટર છે.
જી
અત્યાર સુધીમાં જે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સહિત કુલ ત્રણ જેટલા મુખ્યમંત્રી છે તે રાજકોટ શહેરમાંથી ચૂંટાયા હતા પ્રથા અને જે વજુભાઈ વાળાનો જે નાણામંત્રી તરીકેનો એક રેકોર્ડ છે તે સામે આવ્યો હતો અને ત્યારબાદ ક્રમશઃ એ પછી ભાનુબેન બાબરિયા હોય, ગોવિંદ પટેલ હોય, અરવિંદ રૈયાણી હોય, વિજય રૂપાણી હોય, આ તમામ નેતાઓ છે તે જે પણ મુખ્યમંત્રી હોય તેની સરકારમાં મંત્રીપદ અથવા તો અન્ય મહત્વના હોદ્દા પર રહ્યા હતા. આ વખતની પહેલી કેબિનેટ એવી હશે કે જેમાં રાજકોટ શહેરનું એક પણ પ્રકારનું પ્રતિનિધિત્વ નથી અને જે રાજકોટ શહેર કે જે ખૂબ જ જે પોલિટિકલ ક્ષેત્રે જે એપિસેન્ટર માનવામાં આવે છે ત્યાંથી જે એક પણ ધારાસભ્ય છે તે મંત્રી ન બનતા રાજકીય ક્ષેત્ર ગરમાવો જરૂર આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે આ નિર્ણય છે તે પાર્ટી માટે કેટલો મહત્વનો સાબિત થાય છે અથવા તો તેના પ્રત્યાઘાત શું સામે આવે છે તે પણ જોવાનું સૌથી મહત્વનું રહેશે.
જી
જી ચિરાગ.
ધન્યવાદ મોહિત તમામ જાણકારી બદલ. તો આપણે કહી દઈએ કે રાજકોટના એક પણ ધારાસભ્યને આજની કેબિનેટમાં પ્રધાન પદ આપવામાં નથી આવ્યું. આ એક ચોક્કસ સૌરાષ્ટ્ર માટે પણ એક અપસેટ હોઈ શકે છે. આ ચોક્કસ ગણગણાટ ચાલુ થયો છે સૌરાષ્ટ્રના નેતાઓમાં કે રાજકોટના જે ધારાસભ્યો છે એમાંથી એક પણ વ્યક્તિને પ્રધાન પદ આપવામાં નથી આવ્યું, પરંતુ દબદબો ચોક્કસ સૌરાષ્ટ્ર કચ્છનો જોવા મળી રહ્યો છે. નવ ધારાસભ્યોને આજે પ્રધાન પદ સોંપવામાં આવ્યું છે, પરંતુ અપસેટ સરપ્રાઇઝ ફેક્ટર ચોક્કસ કહી શકાય કે રાજકોટનો એક પણ ધારાસભ્યનું સમાવેશ આજે નથી કરાયો પ્રધાનમંડળમાં. તો દાદાની નવી દાદાની નવી ટીમ જાહેર થઈ ગઈ છે, પરંતુ ચર્ચા ચોક્કસ વેગવંતી બની છે. કયા રીજનને કઈ જ્ઞાતિના સમીકરણ સાચવવામાં આવ્યા છે અને આ તમામ મુદ્દે વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા સચિન પાટીલ. સચિન, જે રીતે અલગ અલગ જેમ મોહિતે હમણાં જ વાત કરી કે રાજકોટના એક પણ ધારાસભ્યને કદાચ પહેલી વાર એવું હશે કે પ્રધાનમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. જે રીજન વાઇઝ વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છનો દબદબો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના પણ છ ધારાસભ્યો પ્રધાનો બની ગયા છે, ઉત્તર ગુજરાતના પણ ચાર પ્રધાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓલ ઓવર જો વાત કરીએ તો કયા કયા ફેક્ટર ભૂપેન્દ્ર પટેલની સરકારમાં હાલમાં કેબિનેટમાં જોઈ શકાય તેમ છે?
ચિરાગ, કોઈ પણ મતલબ સરકારનું ગઠન થતું હોય છે કે સરકારમાં ફેરબદલ થતો હોય છે કે સરકારની અંદર એલિવેશન થાય કે ડિમોશન થાય, મતલબ એમને મંત્રીમંડળમાંથી કાઢી નાખવામાં આવે, ત્યારે એની પાછળના ચોક્કસ કારણો સ્વાભાવિક રીતે હોય. પછી એને જે આગળની રણનીતિ છે એના ભાગરૂપે જુઓ કે પછી જે અપકમિંગ ઇલેક્શન્સ છે એના ભાગરૂપે જુઓ, તો આ બધી જે બાબતો છે બાબતો ખૂબ મહત્વની થઈ જાય છે પાર્ટી માટે પણ. અને સૌથી મહત્વની બાબત બીજી આવે છે જે જ્ઞાતિવાઇઝ જે સમીકરણ હોવા જોઈએ એ બાબતને લઈને સ્વાભાવિક આ પ્રશ્ન જરૂરથી ઉપસ્થિત થાય છે કે ગુજરાતમાં જ્યારે મંત્રીમંડળની શપથ લેવાઈ હોય ગુજરાત રાજ્યના, અને એમાં જ્યારે સૌરાષ્ટ્રની બાદબાકી એક પ્રકારની આપણે કહીએ રાજકોટની બાદબાકી, ત્યારે એ ઉડીને આંખે વળગે એવી છે. પરંતુ શું એનું સરભર છે એ સંગઠનમાં કરવામાં આવશે કે પછી શું કારણ છે એ બાબતે જે છે એ ખરેખર વિચારવા માટે મજબૂર કરે એવી છે. અને આની આ બાબતના જે કારણો છે, કારણો શું છે એ સમયાંતરે આગળ ખ્યાલ પણ આવતા રહેશે. પરંતુ હજુ સંગઠનની જે રચના છે એ રચના હજી બાકી છે, ઘણી બધી બાબતો ક્લિયર થવાની હજી બાકી છે, કારણ કે જે પ્રકારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે, જે જવાબદારી છે જવાબદારી ડિસ્ટ્રીબ્યુટ એટલે કે ડિસેન્ટ્રલાઇઝેશન કરવામાં આવ્યું છે. સત્તર મંત્રીઓ હતા એના એની જગ્યાએ હવે જે મંત્રીમંડળ છે એની સંખ્યા વધી વધી ગઈ છે, ત્યારે એના પાછળના પણ ચોક્કસ કારણો જરૂરથી છે. અને જે આપણે પહેલા પણ જોઈ રહ્યા હતા કે જે મંત્રીઓ છે મંત્રીઓનું પરફોર્મન્સ ન હોવાને કારણે પણ આ જે પરિસ્થિતિ છે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને એમની બાદબાકી થઈ છે. પરંતુ કેટલાય મંત્રીઓ એવા પણ છે કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે અને એમની જે જવાબદારી છે એ જવાબદારી જેમની તેમ છે. તો આ વિષય પણ એટલો જ મહત્વનો છે. પરંતુ આ જે બાબત તમે મને સવાલ પૂછ્યો છે એ સવાલની અંદર એ બાબતના જવાબો હજુ પણ મળવાના બાકી છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે સંગઠન હજુ બાકી છે, એમાં કયા પ્રકારના પ્રાધાન્ય સૌરાષ્ટ્ર રાજકોટને આપવામાં આવે છે એ પણ જોવાનું મહત્વનું રહેશે.
ચર્ચા જાગી રહી છે કે હવે કોને પોર્ટફોલિયો કેવી રીતે વિતરણ કરવામાં આવશે. આપણે કહી દઈએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનું આ સૌથી મોટું પ્રધાનમંડળ છે અને ત્યારે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને પણ બનાવાયા છે. અલગ અલગ જ્ઞાતિ જાતિના સમીકરણ પણ ચોક્કસ જોઈ શકાય છે. રીજન વાઇઝ પણ તમે આપને અમે બતાવ્યું કે કેવી રીતે રીજન વાઇઝ પણ ચોક્કસ ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં જે ચૂંટણીઓ આવી રહી છે તેને જોતા પણ આ ખૂબ મહત્વનો હોઈ શકે છે. અને આ મુદ્દે વધુ વાત કરવા જોડાશે અમારા પોલિટિકલ એડિટર કિંજલ. કિંજલ, જે રીતે હવે ચોક્કસ છવ્વીસ